આજવા ચોકડીથી સિકંદરપુરા જતો 1 કિલોમીટરનો રસ્તો ખખડધજ. હજુ 3 માસ પહેલા નવો રોડ કરોડોના ખર્ચે બનેલ છે. રોડ ધોવાઈ જતા નાગરિકોમાં રોષ ફેલાઈ ગયો છે. અહીં અસંખ્ય સોસાયટીઓ અને શાળા કોલેજ આવેલી હોય વહેલી તકે રોડ બનાવવા માંગ કરવામાં આવી રહી છે. ખખડધજ રોડને પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખખડધજ રોડને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાજપ શાસનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાત કરનાર ભાજપ શાસન બન્યો ભ્રષ્ટાચારયુક્ત. હેમંત બ્રહ્મભટ્ટ હવે નાનાથી મોડી મોટા તમામ ભ્રષ્ટાચાર કરે છે. સ્થાનિક મહિલા શીલાબેન વસાવાના આક્ષેપ. તમામ નેતાઓ અને અધિકારીઓને પૈસા ખાઉ ગણાવ્યા છે. કોન્ટ્રાક્ટરની હલકી ગુણવત્તાને કામને લઈ ગંભીર આક્ષેપો પણ કર્યા છે.
આ રોડ રોજનો છે, આ 3 મહિના થયા છે બનાવે, કશું જ છે નહીં. અત્યારે જો આ છોકરાઓ રોજે પડી જાય છે, એક્ટિવા લઈને બહાર નીકળીએ, દવાખાને જવા માટે નીકળીએ, કોઈ જાતની કોઈ સુવિધા જ નહીં. 3 મહિના જ થયા છે હજુ રોડ બને.
આ ક્યાંથી ક્યાંનો રોડ છે?
આ સિકંદર સુધીનો રોડ છે, જયસિંહપુરા સિકંદર સુધીનો, આજવા ચોકડીથી આટલો જ છે.
શું કહેશો સત્તાધીશો, શાસકો, ધારાસભ્ય, સાંસદ?
પૈસા ખાઈ જાય છે પૈસા, કશું જ નહીં. કશું આ મટીરિયલ શું વાપર્યું છે? શું કશું જ નથી.
કેટલા મોટા ખાડા છે અહીંયા?
આ ઊંડા ઊંડા ખાડા છે છેક સુધી આઈજી પાસે. કાલે જ મારી છોકરી પડી ગઈ એક્ટિવા લઈને.
બેન, કોઈ પ્રેગ્નેન્ટ મહિલા જાય તો શું દશા થાય?
એક એક ફૂટના ખાડા છે. પ્રેગ્નેન્ટ લેડીઝ બી પ્રેગ્નેન્ટ છે ને જાય તો પણ એને તકલીફ થાય. કોઈ જગ્યાની કોઈ સુવિધા નહીં.
શું માંગણી છે તમારી હવે?
શું વોટ કોને આપવાનો? કોને આપવાનો વોટ? કોઈ છે જ નહીં. કોઈ જરૂરિયાત વસ્તુ અહીંયા આગળ મળી જ નહીં રહી.
હું અહીંયા ગિરિરાજ ગીરમાં રહું છું. એટલે અહીંયાથી આ બાયપાસથી કે આગળ સુધી લગભગ 40થી 45 સોસાયટીઓ આવેલી છે, ત્યાં વસવાટ કરે છે. પણ આ રોડ જોવા જઈએ તો એટલો બધો ટ્રાફિકવાળો છે અને દર વખતે આ વરસાદ આવે એટલે ધોવાઈ જાય છે. આવડે કે વરસાદમાં ધોવાઈ ગયો, ગટરનું પાણી ને આ રોડનું પાણી બધું ભરાઈ ગયું અને પછી જે રોડ બનાવ્યો એ રોડની અંદર ખાડા ખપચા કરી દીધા છે, એટલે ઉલટા એક્સિડન્ટ થાય એવું કરી દીધું છે. જે સારો કરવાનું બદલે એને ખરાબ કરી અને એવું કરી દીધું છે કે રોજ આ રોડ ઉપર એક્સિડન્ટ થાય છે. નવો બનાવવો જોઈએ, મોટો બનાવવો જોઈએ, સુવિધા કરવી જોઈએ. પણ આ ભાજપના રાજમાં પહેલાં એવું હતું, ભાજપ ભ્રષ્ટાચાર મુક્ત, હવે ભાજપ ભ્રષ્ટાચાર યુક્ત થઈ ગયો છે. એટલે હવે બધા નાનીથી મોટામાં બધા જ ભ્રષ્ટાચાર કરે છે અને એમને ખબર છે કે ફરી વખત આપણે આવવાના નથી, એટલે જે મળે બધું આ વખત જ કમાઈ લેવું છે. પણ પબ્લિકનું કોઈ જોતા નથી. એટલે હવેના સમયમાં છે એ પબ્લિક કોઈને વોટ આપે એવી નથી. પહેલાં સારું કામ કરો અને પછી જ તમને વોટ આપવામાં આવશે. એટલે હવે આપણે સોસાયટીવાળાનો વિરોધ પણ અમે એ જ કરવાના છે કે આ જોઈએ જ નહીં હવે.